હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધા મજામાં જશો? તો આજે તમારા બધાનું સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો આજે હું મારા ઘરનું નાનું એવું ગાર્ડન છે, મેં મારા ઘરમાં થોડાક ફૂલ છોડ જે રાખ્યા છે એ હું તમને બતાવીશ, કયા કયા ફૂલ છોડ છે અને શું છે એ બધું જ. જો તમે લોકો મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરતા હો તો તમને લોકોને ખ્યાલ જ હશે. મારું ઇન્સ્ટાગ્રામ આઈડી છે નિશવાલા, તો ફોલો કરતા આવજો. અને હવે હું તમને બતાવું કે મારા ઘરે કેટલા ફૂલ છોડને મેં રાખ્યા છે. વધારે તો બધા ફૂલ જ છે, બીજા કોઈ ઝાડવા નથી રાખ્યા. ને એમાંનું મારું કયું ફેવરિટ ફૂલ છે એ પણ હું તમને બતાવું કે મારું કયું ફેવરિટ ફૂલ છે. તો આપણે ચલો એક નજર કરીએ મારા ઘરના નાના અમથા એવા ગાર્ડનમાં. જોકે મને ઘણા તો ફૂલના નામ પણ નથી ખબર, પણ અત્યારના આવતા નથી. જેટલા જેટલા ફૂલ અત્યારના આવે છે એ બધાની તો મને ખબર છે. તો તમે લોકો મને જે નથી ખબર એ લોકો મને કહેજો જો તમને ખબર હોય તો. તો ચાલો હવે આપણે જોઈએ મારું નાનું અમથું ગાર્ડન કેવું છે. અને જો તમને લોકોને મારું ગાર્ડન ગમે તો લાઈક કરજો, મારો વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને કોમેન્ટ કરજો કે મારું ગાર્ડન તમને લોકોને કેવું લાગ્યું. તો ચાલો હવે આપણે જોઈએ એક મારું ગાર્ડન કેવું છે ને ક્યાં ક્યાં ફૂલને રાખ્યા છે, it is બધું બતાવું છું તમને. તો ચાલો મારી સાથે. તો હવે આ છે તુલસીનો કુંડું. પહેલાં તુલસીજી છે, એના પછી છે આ લાલ કલરનું ફૂલનું ઝાડ છે, ગુલાબ છે લાલ કલરનું. એના પછી આ છે પીળા કલરનું ગુલાબ, પીળા કલરના મસ્ત છ ફૂલ આવે છે. એના પછી છે આ મીઠો લીમડો. અને આ છે ને એ ખાલી પાન જ થાય છે, હવે સો પીસનું ઝાડ છે એટલે એ છે. એના પછી આ છે ને એ જાસૂદ છે, જો તમે લાઇટ પિંક કલરની કડિયું છે એટલે ખબર પડશે કે લાઇટ પિંક કલરને જાસૂદ છે, એ બે જાસૂદનું છે. આ પણ જાસૂદ જ છે, પણ આ જાસૂદ છે ને એ જો વ્હાઈટ કલરનો, સફેદ કલરનો જાસૂદ છે. એમાં સફેદ કલરના જાસૂદના ફૂલ આવે છે. પછી આ છે એ બસ ખાલી આમ જ ઝાડ છે આવું, એમાં કંઈ ફૂલ કે નથી આવતા. અને આ છે એ ગુલાબ છે, દેશી ગુલાબ કે ને એ છે, દેશી ગુલાબનું ઝાડ, લાલ કલરના દેશી ગુલાબનું ઝાડ છે. પછી આ છે એ ખાલી સો પીસ જ છે, એમાં કંઈ ફૂલ નથી આવતા, ખાલી પાંદડા જ છે. હવે આ છે એ પણ જાસૂદ જ છે, પણ એ જાસૂદ છે ને એ સફેદ કલરનો જાસૂદ છે. જો કડી છે એટલે તમને ખબર પડશે કે એ સફેદ કલરનો જાસૂદ છે. પછી હવે આ જે છે ને ઝાડ, એ મને ખબર નથી, એમાં વ્હાઈટ કલરના ફૂલ આવે છે, પણ અત્યારે તો આવતા નથી. જો તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો, બાકી મને એનું નામ નથી ખબર. અને આ જે છે ને એ દેશી લાલ કલરના ફૂલનું ઝાડ છે, એમાં જો ફૂલ આવેલા જ છે, એટલે એ લાલ કલરના દેશી ગુલાબ છે. પછી એની બાજુમાં છે ને એ સફેદ કલરના ફૂલ છે, ગુલાબના જ છે, પણ એ સફેદ કલરનો ગુલાબ છે. પછી હવે આ છે ને એ ખાલી શો પીસનું ઝાડ છે, બસ આવા પાંદડા જ થાય છે. પછી આ છે એ પણ લાલ કલરનો ગુલાબ છે, પણ એમાં છે ને ઇંગ્લિશ ગુલાબ જેવા છે, એકદમ મસ્ત મસ્ત લાલ કલરના ફૂલ આવે છે. જો ઘણા બધા આવેલા છે, તમને લોકોને બતાવું કેટલા બધા ફૂલ આવેલા છે લાલ કલરના, ગુલાબ જ છે બધા. પછી આ છે ને એ સફેદ કલરના ફૂલનું ઝાડ છે, પણ અત્યારના એમાં સફેદ કલરના ફૂલ આવતા નથી. હવે આવશે ત્યારે હું બતાવીશ તમને. અને આ તો ક્રિસમસ ટ્રી છે, જે એકદમ મસ્ત મોટું બધું થઈ ગયું છે. હવે આપણે જોઈએ આ, તો આ છે ને એ ગલગોટો છે, પણ પીળા કલરનો ગલગોટો છે. જો કડી આવી છે, હવે આવશે ફૂલ. અને આ જે બીજો જે છે ને બાજુમાં, એ છે ને કેસરી કલરના ગલગોટાનું ઝાડ છે, એમાં ઘણી બધી કડી છે. હવે આ ખબર નથી મને કઈની વેલ છે, પણ આવા મસ્ત પર્પલ કલરના જો ઝીણા ઝીણા ફૂલ આવે છે એમાં. જો તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો કે એને કયું નામ કહેવાય. પછી આ છે ને એ ડોલરનું ઝાડ છે, પણ અત્યારના એમાં કંઈ ડોલર આવતા નથી, બસ ખાલી ઝાડ જ છે, કડી નથી આવી, હવે આવશે. પછી હવે જે એની બાજુમાં છે ને આ આ ગુલાબનું ઝાડ છે, પણ આ ગુલાબ છે ને એ પીચ કલરનો ગુલાબનું ઝાડ છે. જો એમાં કડી આવી છે, એટલે આ પીચ કલરનો ગુલાબ છે. હવે એની બાજુમાં આ જે છે ને રોઝમેરી, એ રોઝમેરી છે.
હજી એમાં ફૂલ નથી આવતા, હવે આવશે. પછી એની બાજુમાં છે ને આ જાસૂદ છે, પણ આ જાસૂદ છે ને એ લાલ કલરનું જાસૂદ છે અને નાનું જાસૂદ છે. એક બીજું ઝાડ જે જાસૂદનું છે ને એમાં એકદમ મોટા મોટા ફૂલ આવે છે, હું બતાવીશ તમને આગળ. આ જાસૂદ છે, જો આમાં મસ્ત નાના નાના લાલ કલરના ફૂલ આવે છે. હવે આ છે પત્તરચટ્ટી, જે પથરીના રોગ માટે ઉપયોગમાં લેવાતું ઝાડ કહેવાય. આ ઈ છે પત્તરચટ્ટી, એ પણ એકદમ મસ્ત થઈ ગયું છે. હવે આ કંઈ વેલ છે. આ વેલની અંદર છે ને પહેલાં ફૂલ આવતા હતા પીળા કલરના સનફ્લાવર જેવા, અત્યારે તો નથી આવતા. પણ જો આનું નામ મને ખબર નથી, તમને કોઈને આનું નામ ખબર હોય તો કોમેન્ટ કરજો કે એને કયું નામ શું કહેવાય. અને આ ચીની ગુલાબ છે. આ ચીની ગુલાબ લાલ કલરનો છે અને આ છે એ સફેદ કલરનો ચીની ગુલાબ છે. બે ચીની ગુલાબ છે. હવે એની બાજુમાં આ છે ને એ જાસૂદ છે, જે હું તમને કહેતી હતી ને એકદમ મસ્ત મોટા મોટા જાસૂદના લાલ કલરના ફૂલ આવે છે. જો તમને કડી જોઈને જ ખબર પડી જશે કે કડી આટલી મોટી છે તો ફૂલ કેટલું મોટું આવતું હશે. તો એ જાસૂદ છે, એકદમ મોટા મોટા આવે છે એમાં ફૂલ જાસૂદના લાલ કલરના. અને આ છે આપણે પાછો ગુલાબ. આ ગુલાબ છે એ લાલ કલરનો જ ગુલાબ છે. જો કડી આવી છે એટલે એમાંથી બતાવી, એ લાલ કલરનો ગુલાબ છે. હવે છે ને હું તમને બીજું ઝાડ બતાવું, જેમાં આ જો ઝાડ આ વ્હાઈટ સફેદ કલરનો જાસૂદ છે. હવે એની અંદર છે ને જો આવા મસ્ત પીચ કલર જેવા નાના નાના ફૂલ આવે છે. હવે આને કયા ફૂલ કહેવાય, શું કહેવાય મને ખબર નથી, તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો. મને આ ફૂલ ગમે છે, સારું લાગે છે એટલે મેં રાખ્યું. જો કેટલું મસ્ત ફૂલ છે. આવી જ રીતે એક બીજું ઝાડ છે, જો એમાં પણ આવી જ રીતના સેમ ફૂલ આવે છે, બીજા કંઈ પણ આને ખબર નથી મને એનું નામ શું છે ને એ કયા ફૂલ કહેવાય. આ જો લીમડો છે ને, મીઠો લીમડો, એના કુંડામાં પણ આવું થયું છે. જો આમાં છે ને પીળા કલરના ફૂલ આવે છે, કેવા મસ્ત નાના નાના એકદમ મસ્ત જો પીળા કલરના ફૂલ આવશે. પણ આનું નામ મને ખબર નથી, સારા લાગે છે એકદમ મસ્ત એટલે મેં કંઈ કાઢ્યું નથી, એમનામ જ રાખ્યું છે. જો તમને કોઈને એનું નામ ખબર હોય તો કોમેન્ટ કરજો કે એને કયું ફૂલ કહેવાય ને શું નામ છે એનું, જે મને ખબર નથી.
અને આ મારું ફેવરિટ પીળા કલરનો ગુલાબ. મને પીળા કલરના ગુલાબ છે એ બહુ જ ગમે છે. અને અહીંયા જોઉં તમે, ઘણા બધા પીળા કલરના રોજે એટલા ફૂલ આવે છે. કડી એટલી બધી છે, તમને ખબર જ હશે કે આમાં રોજ કેટલા બધા ફૂલ આવતા હશે. જે પીળા કલરનો જો ગુલાબ છે એ મારું ફેવરિટ ગુલાબ છે. આમાં શું ઘણી બધી કડીઓ આવી ગઈ છે અને રોજે ફૂલ આવે જ છે. જો કેટલું મસ્ત લાગે પીળા કલરનું ફૂલ.
ખબર હોય ને, જો કોઈને ખબર હોય ને તો મને કહેજો કે આ લીમડાના પાન આવી રીતના કેમ છે? નહીંતર તો આમ હતા, પણ આ એકચ્યુઅલમાં જો આવી રીતના આમ પત્તા હોવા જોઈએ ને, એની જગ્યાએ એ આમ કેમ થઈ ગયા છે? અને એ આમ જ રહે છે. તમે જોશો ને તો જો આનો કોઈને ખબર હોય ને કે કાંઈ પણ દવા છે કે કાંઈ પણ નાખવાથી આ પાન સીધા થઈ જતા હોય તો મને પ્લીઝ કોમેન્ટ કરજો, જો કોઈને ખબર હોય તો, કે આ કેવી રીતના આમ છે, આખા બીડેલા છે, બંધ થયેલા કેમ છે? જો એ કોઈને ખબર હોય તો મને કોમેન્ટ કરજો કે આને આવી રીતના કરવા માટે શું કરવાનું. અધરવાઇઝ કોઈ દવા તો અમે યુઝ નથી એટલી કરતા, પણ હા, ખાતર એટલે કે છાણનો ભૂકો ને ચાની ભૂકી એવું મિક્સ કરીને આમાં નાખીએ છીએ. જો એ સિવાય કાંઈ પણ કોઈને હોય તો મને પ્લીઝ કોમેન્ટ કરજો.